નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો MGVCL પેટા contract Vision Plus Security Control Limited કંપનીમાં 100 ઉપર કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, ત્યારે કર્મચારીઓને દર મહિને નિયમિત પગાર ન મળવાને લઈને, અપૂરતો પગાર મળવાને લઈને, સુરક્ષાના સાધનો પૂરતા ન મળવાને લઈને પગાર બાબતે કર્મચારી દ્વારા એચઆરને ફોનથી રજૂઆત કરાતા એચઆર દ્વારા બીભત્સ વર્તન કરાતા, ગાળાગાળી કરાતા તેમજ અભદ્ર ભાષાનો ઉપયોગ કરવાને લઈને જેવી અનેક સમસ્યાઓને લઈને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં કર્મચારી ગણ દ્વારા મહેમદાવાદ MGVCL ખાતે MGVCLના અધિકારીશ્રીને કરવામાં આવી હતી લેખિતમાં રજૂઆત. ત્યારે કર્મચારીગણ દ્વારા મીડિયાના માધ્યમથી જણાવવામાં આવ્યું હતું કે આવનાર સમયમાં કંપની દ્વારા સમસ્યાઓનું સત્વરે કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ કરવામાં આવશે રજૂઆત. છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ઉચ્ચારાઈ ચીમકી. તો સાથે સાથે સમસ્યાનું નિવારણ નહીં આવે તો સ્વેચ્છાએ કામ બંધ કરવાની પણ તેઓ દ્વારા મીડિયાના માધ્યમથી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે કંપની દ્વારા અને લાગતા લગતા અધિકારીશ્રીઓ દ્વારા આ લોકોને હવે સમસ્યાઓનું નિરાકરણ કરીને દર મહિને રેગ્યુલર પગાર મળશે કે કેમ, તેઓને પૂરતો પગાર મળશે કે કેમ, સુરક્ષાના સાધનો પ્રોવાઈડ કરવામાં આવશે કે કેમ જેવી અનેક સમસ્યાઓનું સત્વરે નિરાકરણ લાવવામાં આવે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे टाइमसर पगार करो, टाइमसर પગાર કરો।
અસભ્ય વર્તન કરનારને
શું નામ છે તમારું?
મારું નામ રાઠોડ દિનેશભાઈ કાનજીભાઈ. અમે MGVCLના પેટા કોન્ટ્રાક્ટમાં વિઝન પ્લસ કંટ્રોલ લિમિટેડમાં કામ કરીએ છીએ. હું મારી હોદ્દો છે ડ્રાઈવર.
શું સમસ્યા થઈ છે?
અમારી સમસ્યા એવી છે કે અમે એક દોઢ બે વર્ષથી નોકરી કરીએ છીએ આ કંપનીમાં. સમયસર પગાર આવતો નહીં. અમે જ્યારે સ્ટાર્ટિંગ લાગ્યા ત્યારે 19,700 સમથિંગ પગાર હતો અમારો, અને ત્રીજા મહિનામાંથી અમારો પગાર 10,800 આવે છે. અને પગાર એક ડિવિઝનમાં ધારો કે 11 છોકરા હોય તેમાં 2-3 છોકરાઓનો પગાર ઓછો આવે છે, ધારો કે 1,000 2,000, તો એનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવ્યું નહીં પગારનું. અમે એચઆર સેક્શનમાં વાત કરીએ કે સાહેબ અમારો પગાર 2,000 ઓછો આવ્યો છે, ક્યારે મળશે, અત્યાર સુધી એનું નિરાકરણ આવ્યું નથી. એટલે એ બાબતે અમે મહેમદાવાદ ડિવિઝન મેન સર્કલમાં અમે સાહેબ જોડે રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે ઉપલા અધિકારી સાથે વાત કરો અને અમને આ પ્રશ્નનો હલ નીકાળી આપો.
તમારે આ ડિવિઝન અને સબ ડિવિઝનમાં અંદાજિત કેટલા તમારા જેવા કર્મચારી સેવા આપતા હશે, ફરજ નિભાવતા હશે?
100+ છે અમે.
100+ છે. તો તમારા કહેવા પ્રમાણે તમે જ્યારે જોઈનિંગ લીધું ત્યારે તમારો સેલેરી 19,800 કેવી કંઈક હતી, બરાબર છે ને? અને અત્યારે તમારી સેલેરી 10,000ની આસપાસ મળે છે.
10,000ની આસપાસ.
તો આનું કારણ શું?
એનું કારણ કોઈ ઉપરથી કંઈ જવાબ જ નહીં આવતું. પગાર કટકી કટકીને આવે. ધારો કે એક ડિવિઝનમાં 11 છોકરા હોય ને, તો એમાં બે છોકરાનો પગાર 2-2 હજાર ઓછો આવે.
એટલે તમારા કહેવા મુજબ કે MGVCL એટલે સરકારશ્રી દ્વારા કે તંત્ર દ્વારા તમારો પગાર કદાચ પૂરો આપવામાં આવતો, પણ આ કંપની દ્વારા કટકી કરવામાં આવતી હોય અને તમારા સુધી પૂરતો પગાર ન પહોંચતો હોય એવી બી તમને શક છે, શંકા છે?
હા.
બરાબર. બીજી શું શું તકલીફ છે?
ટાઈમસર પગાર આવતો નહીં, કંઈ સેફ્ટીના સાધન નહીં, એવું બધું છે. અને અમારે કર્મચારી પગાર માટે પરમ દિવસ 27 તારીખે ફોન કર્યો.
કોને કર્યો?
એચઆર સેક્શનમાં પગાર માટે કે સર, પગાર ક્યારે મળશે અમારો? તો એ એચઆર સેક્શનમાં જવાબ એવો આવ્યો કે ગાળો બોલતા હતા, ગાળોથી વાત કરી. તો એ પ્રશ્ન અમને અનુકૂળ નહીં અમારા માટે. અમે મહેનતથી કામ કરીએ છીએ, રાત દિવસ કામ કરીએ છીએ, ચોમાસું આખું મહેનતથી કામ કર્યું, રિસ્કી કામ કર્યું, શિયાળામાં પણ અમે ફરજ બજાવીએ છીએ. ટાઈમસર અમને પગાર નહીં મળતો અને એ બધી અમારી પ્રશ્નો
એટલે તમારા કહેવા પ્રમાણે જે તમને પહેલાં પગાર મળ્યો એના કરતાં પગાર ઘટાડી દીધો છે આ 3/11/2025થી, બરાબર? તમને સમયસર નિયમિત પગાર નથી મળતો, 2 મહિને થાય, એક મહિને થાય, અનિયમિત પગાર મળે છે, બરાબર? તમારા જો સેફ્ટીના કોઈ સાધનો નથી અને આ કંપનીની અંદર એચઆરની પોસ્ટ પર જે વ્યક્તિ છે તેઓને અહીંના તમારા કર્મચારી મિત્ર દ્વારા વાત કરાતા, ટેલિફોનિક ચર્ચા કરાતા તેઓ દ્વારા બીભત્સ વર્તન કરીને ગાળાગાળી કરવામાં આવી છે. એટલે તમારી આ મહેમદાવાદ અહીંયા આગળ તમે MGVCL ખાતે અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરવા આવ્યા છો કે ભાઈ તમારી સમસ્યાનું નિરાકરણ આવે.
રજૂઆત કરવા આવ્યા લેખિતમાં. નિરાકરણ.
હજુ પણ નહીં આવે તો શું કરશો આવનાર સમયમાં?
હજુ પણ આનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે જઈશું, નડિયાદ ઉપર બીજું સર્કલ છે મેન, ત્યાં જઈશું, કામ બંધ કરીશું, એવું બધું અમે આગળ કરીશું.
એટલે મુદ્દે તમારી માગણીઓની સ્વીકાર થાય, તમારી આ બધી તકલીફો, તમારી સમસ્યાનું નિવારણ આવે એ હેતુસર એ તમારી આશા છે અને એને લઈને તમે લેખિતમાં રજૂઆત કરવામાં આવ્યા છો, બરાબર ને?
એ જ અમારી આશા છે.
पूरी करो हमारी मांगे, पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो।
ટાઈમસર પગાર કરો, પગાર કરો, પગાર કરો. સેફટી કે સાધન પૂરે કરો, પૂરે કરો.